જ્યાં ચાલે સધી રાત કરે અવડા બેડા પારે માં.
એ પતંગ આવ્યો પતંગ.
એ પતંગ આયા પતંગ.
શાનદાર પતંગ આવ્યો.
એ લાલ પીળા પતંગ આયા.
પુષ્પારાજ નો પતંગ આવ્યો.
દસ રૂપિયાનો એક પતંગ.
કેજીએફ નો પતંગ આવ્યો.
સાહેબ, તમે તો પેલો ધંધો બંધ કરાવ્યો મારે અહીંયા દારૂ નો, એટલે પછી આયરું ચાલુ કર્યું, પતંગ નો ધંધો ચાલુ કર્યો.
આ તો ડુંગળી બટાકા ધંધો હારો જ છે ને તાર હું હે?
તમને ભાગમાં જ લેવા પડ્યા પછી.
હા, હારા હારો ધંધો આ પતંગ નો ચાલીસ રૂપિયા કોડી આવે ને દોઢસો રૂપિયા વેચવાનો.
એ તો યાર છોકરો તો છેતરી મારજો.
ખેતર વાળો તો ધંધો આપણો.
એ લઈ લો, લઈ લો, પતંગ લઈ લો.
એ પતંગ આવે પતંગ. માસે પતંગ લઈ જાવ ઘેર. આ પતંગ છોકરો છોકરો માટે.
લેવાય પતંગ. દસ રૂપિયાનો એક પતંગ. તો ફૂલ ફૂલ ધંધો કર્યો.
પતંગ આવે પતંગ. હા.
હા,
આ દારૂ ધંધા કરતા આવે છે ગપ્પા મારી તો.
ઓય જ્યાં કેવી બેઠા બેઠા. એ પતંગ આયા પતંગ.
આ સોસાયટી તો કોઈ દેખાતું નહીં મારવાનું.
એ તો કોઈ બંધ છે બધું. આમ જાજો ને આપો.
ઓમ જાતો.
ઓય ધંધો થઈ જશે આપણો. એ પતંગ આયા પતંગ.
એ પતંગ આવે પતંગ.
આવ જો, પતંગ આયા, મને પતંગ લઈ આલો.
હા, હું
ઓવો, પતંગ આયા, મને પતંગ લઈ આલો.
લાગે.
અત્યારે પતંગ લેવા તા હશી? ઉતરાણ તો આવા દે હજુ, ઉતરાણની તો વાર હ.
બધા ચકાય હું જોઈ લઉં, ના ચાલે.
પણ ઉતરાણની વાર હ હજુ.
એ પતંગ આયા પતંગ.
આ તો આ તો અમે છોકરો રોડાવા જ આવી રોજ.
હજુ કેટલી વાર? ના, મને લઈ આલો.
પતંગ આયા પતંગ.
હા, હેઠ
પાકા જોતી ડુંગળી બટાકા જેમ હું કહું, રાગા રાગા બૂમ પારા જોતી બસ છોકરું આવા કોક રિહાઈ.
હેઠ.
આપણે રોવડાવા તો આયા હી.
શું ભાવ આલે ભાઈ પતંગ?
પતંગ કેટલા લેવાય કોણ તમારે?
દસ
એક જ એક જ. હું દહ પૈસા ચો હી નહીં મારા
પૈસા હી
આ દુબઈ નો પતંગ આ.
પાસે પૈસા કશું.
ના, ઈ દસ જ લેવાય મારતો.
આ દુબઈ નો પતંગ અલગ અલગ ભાવ બધા બધા અલગ અલગ.
તમે અહીંયા છોકરા રોડાવો નહીં ને,
ચાલો યાર, ઉત્તરાયણ આવો.
તો હજુ વાર હ ઉતરાણની. હા, અત્યાર સુધી તો હજાર રૂપિયા પતંગ ચગાવી નો થઈ.
એ તો સમજ્યા.
આ આકાશમાં લાયા આપડે તો અંદાજ જુઓ મસ્ત આવે ને?
લઈ લે, ગમતો હોય રહ્યો.
એ જ લેવો મારતો.
એ તો અંધારો
હા, એ જ લેવો,
વીસ રૂપિયાનો એક આવશે
એ જ લેવો તોય.
વીસ રૂપિયા તો ના હોય એક પતંગ ના.
પતંગ. આ તો વીઆઈપી પતંગ આવી ગયો.
આ ચોંદાર જેવો જ લાગે જો અખઈ ની ચોંદાર જેવી જ ચાલ દે.
લેવાનો
ઉવ્વ,
ના વીસ રૂપિયા
પૈસા નહીં મારા પાસે તો.
નહીં, મને લઈ આલો.
લેવા ફટાફટ, ખોટી ના કરો યાર, આગળ જવું છો.
આ વીસ રૂપિયા કાઢવા માટે બધી વાર કરી, આ શું કરવાના હી?
લે, તમે છોકરા રોડા આવા નહીં યાર.
એ બીજા તો પછી આવતી જો, જા દો.
ના ના સી છૂટા તો બાકી રાખે છે ફમારી કરો ને.
એ ભાઈ, પૈસા લઈ જજો.
લાવ લે પેટી મેથી
પૈસા તમે તો નાસી દો.
બરાબર.
છોકરા રોડા આવા નહીં યાર તમારે.
ઉનકા પૈસા રાખો ને તમારે પાંચસો ઘરે પછી મારે. એ પતંગ આ પતંગ
હાલો, દોઢસો નો ધંધો થયો હજુ.
ના રાખી
એ પતંગ આયા પતંગ.
તાર શું
ભાઈ પાડો યાર, બૂમો પાડતા નહીં.
એ પતંગ આયો પતંગ.
ભાઈ ધંધો હું થશે? એ પતંગ આયા પતંગ, એ લાલ પીળા પતંગ. આવો ધંધો થયો.
પતંગ નો ભાવ કાકા?
પતંગ કયો લેવો કોણ તમારે?
શું ભાવ પતંગ ખરી
શેટો રે, શેટો રે, આમ શેટો રે તું.
આ ફાડી નાખશે. આ તો શું
પેલું ભાવ એમ તો કહો.
તો શેટો રે.
ફારવા લેવા આવ્યો હે?
કયો લેવાનો કે?
અરે અરે એક ચેટલાનો?
એ લેવો એ સત્તર રૂપિયા આલજો.
એ રાજસ્થાન નો પતંગ હો, ભાવ વધારે છે.
પાંચ રૂપિયા પાંચ પતંગ આવે.
ના હવે સત્તર રૂપિયા એટલે સત્તર જ.
પાંચ રૂપિયા પાંચ તો આવે યાર, રૂપિયા એક મળે આઈ તો.
એ ના, એ બધા ધંધા બંધ કર્યા.
આ જો આ આ તો અઢી રૂપિયાની એક મળે.
એ તો વીસ રૂપિયા.
અમારા ગામમાં મળે આવો ને જો આવું. આ ચેટલા વાળો ઘડિયાળ વાળો?
લાય પાંચ રૂપિયા લે યાર, મગજ મારી કર્યા વગર લાય.
પાંચ રૂપિયા અઢી રૂપિયા મળે અમારા ગામમાં યાર.
અરે લાય પાંચ રૂપિયા તું યાર
તમે યાર
જાય.
મસ્ત પતંગ હાથમાં
કયા તો આગળ
હવે જવા દેજો આગળ આગળ કોક ઘરાકી બેરાકી થાય તો આપણે. એ પતંગ આયા પતંગ. અલે આ ઊભા રહેજો તમે યાર, ચલાવી એકતા નહીં.
હા, તને ધક્કો મારવા તો લાવ્યો.
હું ધક્કો મારવા લાયા તમે?
ઓમ માર દઉં તીન દાદો, ઓમ મારું, ઓમ મારું લોબો ટન માર.
આટલો ઉભી રાખો ને આવશી. ઓય ઉભી રાખો, ઓય બૂમો પાડજે થોડી.
હા,
થોડો છોકરો ભેગો થઈ રહ્યો ને.
છોકરો બૂમ પાર કે ચાર પાંચ તો ચેવું ખબર, છોકરો ભેગા બે.
એ પતંગ આયા પતંગ,
એ માસી પતંગ આવ્યો,
પતંગ આયા પતંગ.
પતંગ આવ્યો પતંગ.
લઈ જાઓ લઈ જાઓ મફત ના ભાવે.
કેજીએફ નો પુષ્પાનો પતંગ આપે બતાવજો.
એ તો આપડે બધું છેતરી નાખવાના યાર, ખબર નથી પડતી તમને.
તારે કે કે પુષ્પા નામ લે કે પિક્ચર ચાલુ હતા તો પુષ્પા ટ્રેન્ડિંગ ચાલે તારે.
એ પુષ્પાના પતંગ આયા. એ પતંગ લઈ જાઓ લઈ જાઓ ભાઈ પતંગ.
લેવાની તારે
હા, ચાઇના.
ચાઇના ના લવાય લે યાર. હું તને લઈ આલું યાર, દસ રૂપિયા વાળી ફિરકી લઈ આલે.
આ પતંગ આવ્યો.
લે આયા આયા પતંગ હેડ. એ ભાઈ પતંગ નો ભાવ
જોત ખરી કરીએ તો ભાવ યાર આપડા.
ચિયા લેવા કે
એક કો બે કોડી.
પણ ચિયા લેવા આવા ભાઈ?
કયા લેવાના હી?
એક આ એરિયા અને એક આ એરિયા.
શું ભાવ ભાઈ પતંગ ના?
એનો દોઢસો રૂપિયા ભાવ.
દોઢસો રૂપિયા ના હોય યાર. હું તમે
સમજીને તો કરશું ખરા, વેતો જ કરવો ને આપડે, સમજીને આવી જવાનું.
હા બહુ મોટો લૂંટણ યાર. હું જોઈ તો અહીં લૂંટી લૂંટી પતંગો ભેગા કરું તો પછી બહુ પોચ ઊંચી મારી.
એવું હોય આયરા લેવાના ને?
હોવા.
એનો અલગ ભાવ પાછો.
કેટલો ભાવ આનો?
અમેરિકાનો પતંગ હો, કોઈનું નહીં ભાવ આપણે સાપા.
એ તો લો તમે કરીએ ભાવ તો આપડો.
બીજા લેવા ટુક્કલો
એક આ એરિયા ટુકલ.
ચીન વાળા બનાવી તું તો
બસ આટલા ચાલશે ને?
આ ચાઇના ની પાછી હો.
એવું ચાઇના ની યાર?
હોવે, જેવી તેવું થોડી વસ્તુ લાવીએ આપડે.
ચીન વાળા.
આ તો યાર અમેરિકન મળે યાર. હું તમે ફેંકો
તમે ચગાવો યાર અને ગેરંટી લાવો, પોણી વેણી પલાળો, કશું ના થાય.
એ તો અમને ખબર પડે કોઈ ના થાય.
તો પછી યાર
આ એટલા જ લેવા, બીજા નહીં લેવા ને?
ના.
આ જો આ ફાર નાખી તમે, ઓના પૈસા કોણ આલશે?
લો હેડો, કેટલા થયા બોલો?
અઢીસો રૂપિયા થયા.
હાલ લો ચારસો રૂપિયા.
હું ચારસો રૂપિયા ના હોય યાર.
સમજીને જ કીધું હો.
તમે કેટલો ભાવ ગણે કહો મને?
ઓના દોઢસો રૂપિયા ગણ્યા.
હા, કોના?
ઓવ, ઓના દોઢસો ગણ્યા.
અને ઓના?
અને આ સમજીને તમને આ ઉતરણ આ લી છોકરાને જોઈને.
ચારસો રૂપિયા તો નહીં, સાડી ત્રણસો રૂપિયા પડે, હાલ દઉં બોલો.
સારું હેડો ને, હાલ દો લાવ.
લો.
જતો કદાચ છોકરું તો નેનું
આયો પતંગ આલો.
એ તો યાર આ તો ચોય લૂંટ્યો, તમને ખબર હે?
કોઈનું નહીં પતંગ.
તોય લૂંટ્યો.
અમેરિકા લૂંટ્યો તો તો પછી
એવું હે?
કોના પાછળ કેટલા જણા દોડ્યા હતા?
આ તો કોઈ આલો હોય તો
હા ના
એક કરોડ જણ તો એવા પાછળ હતા લૂંટવા માટે.
હારું હેડો તાન. લે હેડે, હવે માગ માગ ના કરતો પતંગ.
જો આ રહ્યો ને આ પતંગ એ પાંચ કરોડ નો.
હા, એવું હોય પાંચ કરોડ
આ પાછળ જુઓ ખાલી.
આ પાંચસો કરોડ નો યાર, પાંચસો કરોડ નો.
ના ના યાર, અમારે એટલી પોચ નહીં યાર.
હા, પાંચસો અલગ અલગ પતંગ રાખો.
લે હેડે, હવે માગતો નહીં પતંગ હો.
લે પતંગ.
એ પતંગ, આ પતંગ
એ લાલ પીળા એ ચેટો રે, ચેટો રે, ઉભા રહો.
પતંગ લેવાના છે.
કેટલા લેવાના બોલ? ચેટો રે ભાઈ, ચેટો રે.
એ તો ખરા ભાવ તો કે પેલા
લો પછી તો કરીએ યાર આપડે તો ગરાક તો આપડે ભગવાન સમાન કહેવાય યાર.
ટુક્કલો ને હું
એ ફેદે ને તું ફેદે નહીં, ઉભો રે હું આલું.
ફાડી ના નાખે જોજો.
અલે ખબર નહીં પડતી તને?
પતંગ ફાડી નાખશે આ લોચા કરવાનો.
લવવી વાળો
અડે નહીં કે અડે નહીં?
વારે નહીં.
આ લેવાનો
ઓહો,
જોઈ લે.
રક્ષા તો ખરા ને.
અલે આ તગા એટલે ઉતર જ નહીં. તારે ભાઈ ઉતરવા નોમ ના લે.
તેમ કપા એટલે ના ઉતરે.
બધા જતો રહ્યો શંકર ભગવાન ના ઘેર જતો રહ્યો.
એ તું મેલ લે, તાર લેવાના? હા, કેટલા લેવાના એ બોલ.
એ પતંગ એવો આવે.
બોલો કેટલા છે આના?
હાલજો ને સમજીને, તમે ઘરના હોય એટલે રોજ આપડે આવા જવાનું. આપડે
આ હમારા કોણ પતંગ આપી જઈ.
એવું મેં તો આજે જ જોયો હો.
પતંગ ના ફેદી નાખી ભાઈ તું.
હા, જબર પતંગ હો મારો, જબર સાપા વાળો સાપે બહુ મારો
કેટલા છે આના બોલે?
હાલો દોઢસો રૂપિયા.
સો રૂપિયા રાખ યાર.
તમે દોઢસો હાલો ના. જો આ સોનદાર પતંગ છે. આ પતંગ છે જેવો તેવો
ઓખો વાળો.
અરે હો પડ્યા ગુજરાત જો.
એ ઓખો વાળો યાર.
આ બે ઓખો સપાઈ જો, દેખાતું ના હોય.
હો સા જો હો લઈ લે.
સારું હાલ ધંધો
હાલ દે લે.
ધંધો થયો નહીં.
તાન
લે એક આ તો બહુ મોઘો, એ તો બહુ મોઘો.
અરે એક તો હાલ.
એ ભાઈ પેલો ના આવી ગયો આપડા પતંગ લઈ.
પેલો તો જાદે હેત ને બિચારો છોકરું તો ને સગા છે એટલે ઉતરના બાર મહિના તહેવાર આવે, પૈસા હોય ના હોય બિચારા.
એ ટગા દઉં. એ પતંગ આયા પતંગ.
હવે ગામમાં તો બે બે હોય જ પાછી, એક બે તો ચોર હોય.
ઓય બૂમ તો પાડો તને. પતંગ આયા પતંગ. એ શેઠો રે શેઠો યાર, હારું પતંગ તને.
પતંગ ભાવ.
હું હું બ્રેક મારતો ઉભા રહો.
ઉતરો કે યાર તમે, તમે ઉતરો કે યાર, આ દેખાતું નહીં.
આ બ્રેક મારવા દે કે એ તો હું ઉપર ઉભો રહું
હા, લેવા.
એ કરીએ ભાવ ઉભારો. આ ચડાઈ જો.
હાલા લેવા. હાલા હાલો.
લો આઈને લેવાના તમારે.
હા, લેવા.
હાલો ઓના બસો રૂપિયા બરોબર.
તો ફાટે નહીં.
હા, મારે આઈ જવાય.
એ પતંગ આ પતંગ, એ પતંગ આ પતંગ,
હાલા મારા લેવાના હતા.
એ મફતમાં હાલવાનો, તમે લઈ જવાના.
પુષ્પારાજ ના પતંગ.
કાકા, પપડું ભાવ.
ડોશી પતંગ લેવો હો?
ચાલો આ પીપુળું
વાહ,
સારું.
હાલ ને પચાસ રૂપિયા લાય.
આ લઈ લઉં, આવું લેવું.
આ હું
ડોશીમાં ઉપર જવા એવો થઈ ગઈ પતંગ લે.
આ હું હાલવાના?
પોર તો ઉતરે બારસી ની મને એવું લાગે ડોશીમાં હો.
એ બસો રૂપિયા હાલો ને યાર.
હું આ દોઢસો રૂપિયા એક પતંગ રાજસ્થાન નો.
દોઢસો થોડા હોતા હોય.
આ દુબઈ નો આપડે.
દુબઈ નો પતંગ છે, ચમ ના હોય?
લવ વાળો તું લવ કરે તો મળશે.
અલગ અલગ જગ્યાના પતંગ બધા.
એટલે અઢાર વર્ષ તો લવ ના કરાય, બરાબર?
અમેરિકાનો, એક દુબઈ નો, પાકિસ્તાનમાં. આ
આ સિત્તેર રૂપિયાની એક પતંગ હો.
આપણી પોચ બહુ ઊંચી યાર. પોચ તો ખબર તમારી બહુ ઊંચી.
બોલો એ બા.
અલે પતંગ હવે થોડા જ પતંગ રહ્યા પિંટા.
તમે જવા. એ પતંગ આયા પતંગ.
આ ડોસી કે ધોબી કરી વેચાઈ જા.
દેવા ડૂચી પતંગ.
પતંગ ચગાવવા દે.
તમે તો સાયકલ જ નહીં આવડતી, ધક્કો મારી મારી ખાતી.
એ ભરે ભરે ભરે
સાયકલ જ નહીં.
બોલે
ભરે.
હું ભાઈ
અરે આ તો પેલું નહીં ને, આપડે તો લૂંટવા હતું જ નહીં.
બોલે આ તો રે આપડે તો પતંગો લૂંટી નો વેકા.
તો અમારા પતંગ લઈને અમારા ચાલી.
કાચિંડો લૂંટણીયો
કાચિંડો લૂંટન પતંગો અમારા તો લૂંટી ગયો ને, હવે ભાવ એકો આવ્યો હોય.
હા, પતંગ લેવાના આવું ભાવી.
આપ્યો ને સમજી.
હા, લઈ લેજો તમારે જે લેવાના.
સમજીને આ પતંગ અમારે મફત લેવાના બોલ.
ચિયો લેવો હો તમારે? કોનો લેવો?
અમારે લેવા છે ગાવા માટે ઘેર
લવ વાળો?
હો, લઈ લે ભાઈ બન, આપડે લેવાનું લઈ લે, વાંધો નહીં.
લઈ લેવાનું. પૈસા પૈસા નહીં આલું હું, પૈસા નહીં આપું, પૈસા નહીં મારા જોડે.
હા,
આ બેન્ટેન નો લેવો તમે?
આ તો બાપ દાદા ખેતર હે.
વાંધો નહીં. હા,
આ બેન્ટેન નો લઈ લેવો તમે?
ઓનલાઈન હે તમારી જોડે? ઓનલાઈન?
ધોળો લેવો તમારે?
અરે યાર,
આ તો આકાશમાં દેખાય ને એવું છે.
હા લઈ આ. હા હા હારો જો લવ વાળો
તો જબ્બર છે ગઈ યાર.
કપાસ ને પતંગ
માં જરા કોળી લેવાના
આપા લવ વાળો લઈ આ હારું બધા લેવું.
પણ વધારે લેખા થોડા ભાઈ પટી જશે, આપડે નહીં ચાલે.
એ વાત સાચી. પછી લેવા પેલી ફીના જેવું થાય ને.
ફટાફટ લો યાર, અમારે કોમ છે આગળ.
પોલ ઉતરે પતંગ નહીં મળવાના હો.
શાંતિ રાખવાની યાર, ધંધો કરવો હોય તો ઉભો રહ્યો પડે થોડી વાર.
હારા હારા જોઈને લેજે ભાવ અમુક તો ને ભાગી જાય.
આ ફાટી બાકી જરા પૈસા નહીં મળે, ફાટી જિલ્લા ના રાખજો.
હવે ચગાવતા બગાવતા
એ તો વીઆઈપી પતંગ
માર તો આ લેવો, આ લેવાનું માર.
આવરા નહીં, ભાગી જવા માફારો.
આરા લે બધા કેટલા એ લે, આરા લે બાર જેવા એવું લે લે લે
એ પતંગ અંગાથી ઝંડુ કોમ આવે ને આપડે પછી લૂંટીએ ને.
આવું કરે તું એ તમારે કાપવું પડે ઝંડુ હોય તો.
લઈ લે લઈ લે લઈ લે.
હા
આ નહીં, અમે અમે નેટ નેટ કાપી લઈને આયા.
હાલ લે તું, પૈસા જે થતા હોય તારા લઈ લે લઈ
લઈ લઈએ પણ ઝંડુ અંગાત લઈ લઈએ
ના, ઝંડુ નહીં,
લે.
આપડે કોમ આવે તો પૈસા આપી દઈએ પણ
ઝંડુ નહીં વેચવાનું મારે.
હા, અમાર તો અહીં લઈ ગયો તું લાકડું બાકડું
મારા પતંગ લેવો.
આ પતંગ ની કિંમત વાપરી પેલા તો
બધું.
હા કે મારે પતંગ લેવો એટલે
તે હજુ તો લેવા દે, તું ખરીદી કરવાની
પાંચ
લેવો.
હે.
કરોડ નું પતંગ છે.
લઈ લે.
હા તો પાંચ કરોડ નું પતંગ છે મારે લેવો.
પતંગ ઓકાત છે તમારી?
અરે નાખી દે, લઈ લે તું, પૈસા પૈસા હું કરે, લઈ લેજે તું.
હા.
અરે આપણા જ પતંગ આપણા બધા આપણે જ ચગાવેલા, લૂંટી લઈ ગયા આપણા જયારે.
વેચી હવે ઝંડા સુધી આપણે કિંમત કરી નાખી. ઉભા રહો, ઝંડા સુધી કિંમત કરી નાખી.
અરે આ બીજા પતંગ મિલ લઈએ.
તમે પેલી એક્ટિવા સાઈડમાં લઈ લો.
લે, લે, પતંગ લઈ લીધા આપડે જઈએ હવે.
પતંગ લઈ લીધા. હેડો અમે જઈએ તાન.
ના હોય પૈસા તો હાલો.
અરે પૈસા માગે યાર, ના પૈસા માગે, આપણા પતંગ લઈને આપણા જ આલા તો પાછા.
આ કોટા છે વગાડ્યા
આપી આપી દો ને,
હા
પગમાં.
આપી દો સો રૂપિયા આપી દો, સો રૂપિયા આપી દો, સો રૂપિયા આપી દો ને.
હા, રે આ હજુ એક તોડ દે, તોડ દે, આરે તોડ દે, લઈ લે તું, આરે તોડ દે નહીં યાર એક લઈ લે કર્યું
પાંચસો રૂપિયા તો બૂટ ગહાઈ જાય.
લે આ પતંગ હારો સો રૂપિયા આપી દો.
પતંગ લઈ લે તું. લે ઓર બે બીજા નહીં મળે ભાઈ એવું.
લે.
જરા ખોટી માથા એક તો પારખા મેઘલામાં આવવાનું વેચવા સહન કરવું પડે ને એ પતંગ આયા પતંગ,
હા હા ભાઈ, અમારા બાજુ પતંગ લૂંટા બૂટા આવતા નહીં હવે.
પતંગ આ પતંગ,
પતંગ સુંદર પતંગ આયા.
આસમાની પતંગ, શાનદાર પતંગ આવ્યો.
એ પતંગ આયા પતંગ,
વાદળામાં દેખાય નહીં એવું પતંગ. કેજીએફ નો પતંગ આવ્યો, પુષ્પા નો પતંગ આવ્યો, વોટરપ્રૂફ પતંગ.
પલ્લો નહીં એવો પતંગ વરસાદમાં.
હા, મારું જીજે ટુ. હા.